દોસ્તો, આજે ઠાકોર ફેમિલીએ લાભ પોચમ હોવાથી તમામ સાધનોના મુહૂર્ત કર્યા છે. દોસ્તો, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. ઠાકોર ફેમિલીના એટલે કે કાજલબેનના પપ્પાએ દોસ્તો પહેલી લાલ ગાડીનું મુહૂર્ત કર્યું છે નાળિયેર ફોડીને, તમે તે લાઈવ વિડીયોની અંદર દોસ્તો જોઈ શકો છો. અને પછી દોસ્તો તેમના થાર ગાડીનું પણ મુહૂર્ત કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને પછી દોસ્તો પલ્સરનું પણ મુહૂર્ત કરી રહ્યા છે અને સંજયભાઈ દોસ્તો તેમનું કિચનનું પણ મુહૂર્ત કરી રહ્યા છે તેવું વિડીયોની અંદર દોસ્તો જોવા મળી રહ્યું છે. અને એના પછી દોસ્તો પૂનમ ભાભી પણ વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે અને શિલ્પાબેન દોસ્તો તેમના સમચાનું પણ મુહૂર્ત કરી રહ્યા છે. દોસ્તો, તમે જોઈ શકો છો. તો બધા લોકો તેમના પોતપોતાના સાધનોનું મુહૂર્ત કરી રહ્યા છે, કારણ કે લાભ પોચમ હોવાથી એટલે કે શુભ મુહૂર્ત ગણવામાં આવે છે તેવું ઠાકોર ફેમિલી દ્વારા હાલ અત્યારે તેમના અકાઉન્ટ ઉપરથી નવો બ્લોગ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમે વિડીયો માટે શું કહેવા માગો છો અને ઠાકોર ફેમિલીને શું કહેવા માગો છો તે કમેન્ટની અંદર જણાવી શકો છો. જય હિન્દ.